Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું તહેવારો સ્પેશિયલ Kajukatri. તો મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી આ Kajukatri બનીને તૈયાર થશે અને બજાર કરતાં પણ એકદમ ઓછા ખર્ચામાં આ Kajukatri બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો હવે બજાર જેવી Kajukatri બનાવવા માટે અહીંયા મેં એક કપ ભરીને આખા કાજુ લીધેલા છે. તમે અહીંયા કટકા કાજુનો ઉપયોગ પણ કરી શકો છો, પણ અહીંયા તમારે મેજરમેન્ટનું ખાસ ધ્યાન રાખવાનું છે. ઘરમાં રહેલી કોઈ પણ વાટકીનું માપ તમારે સેટ કરી લેવાનું અને પછી બધી જ સામગ્રી તમારે તે જ વાટકીના માપથી લેવાની. કાજુને આપણે એકવાર સારી રીતે ચેક કરી લઈશું. તો ઘણી વખત કાજુ અંદરથી ખરાબ પણ આવતા હોય છે, તો તમારે સારી ક્વોલિટીના કાજુ લેવાના, એટલે કોઈ કાજુ ખરાબ ના આવે. અત્યારે મેં દરેક કાજુને આ રીતે ચેક કરી લીધા અને હવે આપણે આ કાજુને થોડા એવા ડ્રાય કરી લઈશું. તો આ રીતે એક નોનસ્ટિક પેનમાં આપણે કાજુને ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમને એકદમ લો રાખીશું. તો આપણે કાજુનો કોઈ કલર ચેન્જ નથી કરવાનો, તેને આપણે બ્રાઉન કલરના નથી બનાવવાના, આપણે ફક્ત તેને થોડા એવા હલકા ગરમ જ કરવાના છે. તો આ રીતે તમે હલકા ગરમ કરશો એટલે કાજુ એકદમ કડક બની જશે અને આપણે એનો પાવડર સારી રીતે કરી લઈશું. તો આને આપણે એકદમ ઠંડા થવા દઈશું. તો આ કાજુને મેં ડીશમાં કાઢી અને પંદર મિનિટ માટે એકદમ સારા ઠંડા થવા દીધા. તો આ રીતે કાજુ ઠંડા થઈ જાય પછી જ આપણે તેનો પાવડર કરવાનો. તો અડધા કાજુ આપણે મિક્સર જારમાં ઉમેરી અને મિક્સરને ચાલુ બંધ કરી આપણે એનો પાવડર કરી લીધો. તો અત્યારે તમે આનો પાવડર જોઈ શકો છો. તો આ રીતે પાવડર થઈ જાય પછી આપણે તેને આ રીતે ચાળણી વડે ચાળી લેવાનો. તો મોટો મોટો કંઈ પણ કાજુના ટુકડા હોય તો તે રહી જાય અને નીચે એકદમ સારો એવો પાવડર આપણો તૈયાર થાય. તો આ રીતે મોટું મોટું જે હોય તેને આપણે ફરીથી મિક્સર જારમાં ઉમેરી દઈશું અને વધેલા કાજુને પણ આપણે મિક્સર જારમાં ઉમેરી અને મિક્સરને ચાલુ બંધ કરી આપણે આનો પણ પાવડર કરીને તૈયાર કરી લઈશું. અને હવે બીજી વારના કાજુનો પાવડર પણ આપણે ચાળણીમાં એકદમ સારી રીતે ચાળી લઈશું. તો આ રીતે ચાળીએ એટલે થોડું ઘણું મોટું આમાં વધે, તો આનો આપણે ફરીથી મિક્સર જારમાં પાવડર કરી લઈશું. પણ વધારે વખત આનો પાવડર નથી કરવાનો, નહીંતર તેમાંથી તેલ છૂટું પડી જશે. આ છેલ્લી વારનો આપણે પાવડર કરીને તૈયાર કરી લીધો. આને પણ આપણે સારી રીતે ચાળી લઈશું. અને આ વધેલા કાજુના ભૂક્કાનો ઉપયોગ તમે શાક બનાવવાની ગ્રેવીમાં પણ કરી શકો છો. અને હવે આ પાવડર આપણો કાજુનો બનીને તૈયાર છે. તો આપણે આમાં બેથી અઢી ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરી દઈશું. તો આ રીતે દસ રૂપિયાનું મિલ્ક પાવડરનું પેકેટ મેં અત્યારે લીધેલું છે. આને આપણે કાજુના પાવડરમાં ઉમેરી દઈશું અને મિલ્ક પાવડરને કાજુના પાવડરમાં એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું.
અને આ રીતે તમે મિલ્ક પાવડર ઉમેરશો ને એટલે Kajukatri એકદમ માવા જેવી બનીને તૈયાર થશે. કાજુ કતરીમાં તમારે બીજું કંઈ પણ ઉમેરવાની જરૂર નહીં પડે. અને હવે આપણે એક નોનસ્ટિક કડાઈને ગેસ પર ગરમ કરવા મૂકીશું અને ગેસની ફ્લેમને એકદમ લો રાખીશું. અને હવે આપણે Kajukatri માટે ચાસણી બનાવી લઈશું. તો તેના માટે અહીંયા મેં અડધા કપ જેટલી ખાંડ લીધેલી છે, તેને આપણે કડાઈમાં ઉમેરી દઈશું અને તેના પ્રમાણમાં આપણે અડધા કપથી ઓછું એટલે કે ત્રીજા ભાગનું આપણે પાણી ઉમેરી દઈશું. તો આ રીતે તમારે ઘરમાં રહેલી કોઈપણ વાટકીનું માપ સેટ કરી દેવાનું. એક કપ કાજુ તો અડધો કપ ખાંડ અને અડધાથી ઓછું એટલે કે ત્રીજા ભાગનું પાણી લેવાનું. અને હવે આપણે એક તારની ચાસણી બનાવી લઈશું. તો પાંચથી સાત મિનિટ આપણે આને ગરમ કરીશું એટલે ખાંડ એકદમ સારી રીતે ઓગળી ગઈ અને આની સરસ મજાની ચાસણી આપણે તૈયાર બનીને થશે. જો તમે ગેસની ફ્લેમને એકદમ લો રાખી હશે તો તમારી ચાસણી જરાય બળશે નહીં અને એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો કેવી રીતે ખબર પડશે? તો આ રીતે તમે ચાસણીને બંને આંગળીની વચ્ચે આ રીતે કરશો એટલે એક તારની ચાસણી બનશે. જો આ રીતે તે એક તાર બને એટલે સમજવાનું કે આપણી ચાસણી બનીને તૈયાર છે. અને હવે આપણે આ ચાસણી બની ગઈ છે તો તેમાં આપણે કાજુનો પાવડર ઉમેરી દઈશું અને ચાસણીમાં આપણે કાજુના પાવડરને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને આ રીતે બધું એકદમ સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે આને બેથી ત્રણ મિનિટ સુધી ચલાવવાનું છે. તો આ રીતે તમે બેથી ત્રણ મિનિટ સુધી ચલાવશો એટલે આ કાજુ કતરીનું મિશ્રણ બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે તમે નોનસ્ટિક પેન લીધી હશે તો તળિયે વધારે પડતું ચોંટશે નહીં. જો તમે સ્ટીલની કડાઈ લીધી હશે તો નીચે વધારે પડતું ચોંટશે. અને હવે આપણે જોઈ શકીએ છીએ કે આ કાજુ કતરીનું મિશ્રણ બનીને તૈયાર છે. તો આ સમયે આપણે તેમાં એક ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું અને ઘી ઉમેરી પછી આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે તમે ઘી ઉમેરશો એટલે Kajukatri એકદમ શાઇનિંગ આપશે અને એકદમ બજાર જેવી નરમ એવી બનીને તૈયાર થશે. અને હવે આપણે એક પ્લાસ્ટિક બેગ પર થોડું એવું ઘી લગાવી દઈશું એટલે આપણે કાજુ કતરીને એકદમ સારી રીતે સેટ કરી શકીએ. અને હવે આપણે જે કાજુ કતરીનું મિશ્રણ તૈયાર કરીને રાખ્યું છે તે આપણે પ્લાસ્ટિક બેગ પર લઈ લઈશું અને એકદમ સારી રીતે મસળી લઈશું. તો આ રીતે તમે એક મિનિટ સુધી આને મસળશો એટલે આ એકદમ લીસું એવું બનીને તૈયાર થઈ જશે. તો જો તમે જ્યારે Kajukatri બનાવશો તો એકદમ બજાર જેવી બનીને તૈયાર થશે. તો આ પ્રોસેસ તમે જરાય સ્કીપ ના કરતા, તમે આ રીતે આને મસળશો એટલે જ તમારી Kajukatri સરસ બનશે.
અને હવે આપણે મોટો એવો લુવો આ રીતે ચોરસ એવો કરીને તૈયાર કરી લઈશું અને ઉપર આપણે પ્લાસ્ટિકની બેગ આ રીતે રાખી દઈશું અને જાડા એવા વેલણથી આપણે તેને વણી લઈશું. તો એકદમ હલકા હાથે આને વણવાનું છે, જરાય આપણે ભાર દઈને આને વણવાની જરૂર નથી. તો તમે અત્યારે જોઈ શકો છો કે હું એકદમ હલકા હાથે આને વણું છું. તો આપણે જે રીતે બજારમાં Kajukatri લાવીએ તે રીતે આપણે આની થિકનેસ રાખવાની છે. તો અત્યારે હું તમને બતાવી દઉં, તો તમે જુઓ કે આ રીતે આપણે તેની જાડાઈ રાખવાની છે. અને હવે આપણે આને પાંચ મિનિટ માટે ઠંડુ થવા દઈશું. તો આ રીતે આપણે તેને ઠંડુ થવા દઈશું અને પાંચ મિનિટ પછી આ ઠંડુ થઈ જાય પછી આપણે તેના પર ચાંદીનો વરખ લગાવી દઈશું. તમારી પાસે હોય તો તમારે લગાવવાનો, નહીંતર તમે સ્કીપ પણ કરી શકો છો. એમનામ પણ Kajukatri બહુ સરસ લાગશે. અને પંદર મિનિટ ઠંડુ થયા પછી આપણે તેમાં કટ લગાવી દઈશું. તો આ રીતે મેં કટર અત્યારે લીધું છે, તમે ચપ્પાથી પણ લગાવી શકો છો. અત્યારે હું તેમાં ઊભા એવા કટ લગાવી દઉં છું અને પછી આપણે તેમાં આ રીતે ત્રાંસા કટ લગાવી દઈશું. તો આ રીતે અત્યારે હું તેને ડાયમંડ આકારમાં કટ લગાવું છું. તો આ ડાયમંડ શેપમાં Kajukatri આપણી બનીને તૈયાર થઈ ગઈ. તો તમે જુઓ કે કેટલી સરસ આ Kajukatri બનીને તૈયાર થઈ છે અને બજારની કાજુકતરીને પણ ટક્કર આપે તેવી આ Kajukatri ટેસ્ટી એવી બની છે. તો તમે આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો તમને પણ આ Kajukatri જોઈને ખાવાનું મન થઈ ગયું ને? તો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે વિડીયોને શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય.